Friends, welcome to Meaning in Gujarati channel. Slash. Slash શબ્દનો અર્થ તીક્ષ્ણ શસ્ત્ર અથવા હથિયારનો ફટકો મારવો કે ચાબુક ફટકારવી, કાપવું કે ચીરવું કે કાપવાનો પ્રયાસ કરવો, કિંમતમાં ભારે કાપ મૂકવો, ધરખમ ઘટાડો કરવો કે સખત ટીકા કરવી થાય છે. Slash શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Don't slash your horse in that cruel way. અર્થાત તમારા ઘોડાને આવી ક્રૂર રીતે ચાબુકથી ફટકારશો નહીં. એક બીજું ઉદાહરણ જોઈએ. The company has decided to slash the prices of certain products. એટલે કે કંપનીએ અમુક ઉત્પાદનોના ભાવ ઘટાડવાનો નિર્ણય લીધો છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.